હિંમતનગર સહકારી જીન છાપરિયા રોડ પર બાઇક અને સ્કૂટર વચ્ચે આ રીતે અકસ્માત સર્જાયો. અનંતેશ્વર મહાદેવ મંદિર નજીક થયેલા અકસ્માતમાં બંને ટુ વ્હીલર ચાલકને ઈજા પહોંચી. સાબરકાંઠા બાઇક અને એક્ટિવા વચ્ચે ટક્કરમાં મહિલાને ગંભીર ઈજા, સીસીટીવીમાં કેદ થયા તો અકસ્માતના દ્રશ્યો. એક મહિલા એક્ટિવા લઈને પસાર થઈ રહી હતી, તેની સાથે બાઇક સવારની જબરજસ્ત ટક્કર થઈ હતી. અકસ્માતમાં બાઇક ચાલકને તો કોઈ ઈજા પહોંચી ન હતી, પરંતુ એક્ટિવા ચાલક મહિલાને ગંભીર ઈજાઓ પહોંચી હતી. સાબરકાંઠામાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. જિલ્લાના સહકારી જીન છાપરિયા રોડ ઉપર બાઇક અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. રોડ ક્રોસ કરતા બાઇક ચાલકની ટક્કર એક્ટિવા સાથે થઈ હતી. એક મહિલા એક્ટિવા લઈને પસાર થઈ રહી હતી, તેની સાથે બાઇક સવારની જબરજસ્ત ટક્કર થઈ હતી. અકસ્માતમાં બાઇક ચાલકને તો કોઈ ઈજા પહોંચી નથી, પરંતુ એક્ટિવા ચાલક મહિલાને ગંભીર ઈજા પહોંચી હતી. સીસીટીવીમાં જોઈ શકાય છે કે રોડ ઉપર એક બાઇક ચાલક રોડ ક્રોસ કરવા જઈ રહ્યો હતો અને મહિલા એક્ટિવા પર રોડ પરથી આવી રહી હતી, તો મહિલા જ્યારે આવતી હોય ત્યારે બાઇક ચાલક ઊભો હોય, જેથી મહિલાના ભરોસે એક્ટિવા હંકારવાનું ચાલુ રાખે છે કે બાઇક ચાલક હમણાં ત્યાં જ ઊભો રહેશે, પરંતુ બાઇક ચાલક અચાનક જ બાઇક હંકારી દેશે અને પરિણામે મહિલા બાઇક ચાલકની ભૂલનો ભોગ બને છે. ઉમંગ રાવલ, સાબરકાંઠા.